આગળ વાત કરીએ તો Chhotaudaipur જિલ્લામાં ઉજવાતા ઈદના ઉત્સવોમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. અને આવા જ એક ઓજડી ગામની વાત કરીએ તો આ ગામમાં આદિવાસી અને સમાજના અન્ય જ્ઞાતિના પરિવારો વસે છે અને ગામ એકતા અને સહભાગિતા દાખવી સમગ્ર ગામના લોકોએ સાહીઠ વર્ષ બાદ નવ લાખના ખર્ચે ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલી દેવી દેવતાઓના લગ્ન પ્રસંગ ઉજવ્યો છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
આજથી સાહીઠ વર્ષ પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી. એ બાદ ગામ લોકો ભેગા મળીને ગામની પેઢી બદલી દેવોના લગ્ન લેવાનું નક્કી કરી દસ દિવસથી ગામની સીમમાં આવેલા પચીસ જેટલા દેવસ્થાનોના જૂના માટીના ઘોડા અને લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરી નવા દેવોના ઘોડા અને ખૂટડા બદલી કરુંડિયા ઈંદમાં હળની પૂજા વિધિ સાથે ઈંદની ઉજવણી દેવોના લગ્ન સાથે કર્યા છે. આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહે એવી માન્યતા મુજબ ગામના લોકો દસ દિવસ સુધી માત્ર બાફેલો ભાત અને મરચું જમવાનું વ્રત પાળ્યું હતું. આજે ગામની મહિલાઓ અડદની દાળ વાટી ને ઢેબરા બનાવીને દેવોને ધરાવી આખું ગામ સામૂહિક આજથી પાકું ભોજન જમ્યા હતા.
આજે ઓજડી ગામે અમારા વડવાઓના વડવાઓ પહેલાં દેવ દેવોની પેઢી સાઠ વર્ષ જેટલા થઈ ગયા છે, જૂની થઈ છે, એને તાજી કરવા માટે અમે અમારા ગામના ભાઈઓ બહેનો બધા સંમત થયા. એક મહિના અગાઉ મિટિંગ બોલી, મિટિંગમાં અમે ભેગા થયા અને બધાનો ભેગા થઈ એકત્રિત વાતચીત ગોઠવામાં આવી અને એનો કે આ પેઢી આપણે બદલવાની છે, એટલે ગામ લોકો બધા સહમત થયા અને ખુશ થયા કે ચાલો કરી દઈએ, એવી રીતનું આયોજન કરવામાં આવ્યું. અને આ આયોજન એક મહિના અગાઉ અમારું થયું હતું. એમાં અમારે બધા લોકો વડવાઓ અને વડીલો ભાઈઓ બધા એકત્રિત થઈ અને લોકફાળો સો જેટલા ઘરો છે એમાં આઠ હજાર પાંચસો પ્રમાણે લોકફાળો ફંડ ફાળો ભેગો કર્યો છે. અને એ ફંડ ફાળામાંથી અમે જે અમારા દેવોની અલગ અલગ મૂર્તિઓ છે એ સાગના ઝાડમાંથી તૈયાર કરવામાં આવી છે અને એના કલાકારો જે છે સુથાર તરીકે ઓળખવામાં આવે એ ઘડા ઘડામણ કરીને તૈયાર કર્યા અને એના કલરથી પેન્ટિંગ અલગ રીતે ઊભી કરીને એની શોભા શોભામાં તૈયાર કર્યા છે. અને આજે એ બધી અલગ અલગ જગ્યાએ પચીસ જેટલા દેવસ્થાનો આવ્યા છે, એ બધી જગ્યાએ અલગ અલગ સીમે વિતરણ કરવામાં આવ્યા છે. અને જે કુંભારના ઘોડા માટીના બનાવેલા છે એ પણ મહિના અગાઉ અમે ત્યાંથી તૈયાર કુંભારને ત્યાં કરાવીને બધાને એ જે દેવના ખીલા મુજબ જે દેવોના નામ પ્રમાણે એ ઘોડા પણ મૂકવામાં આવ્યા છે અને ઘોડા સાથે ઢાબા પણ તૈયાર કરેલા છે ગોલ આકારના. એ એ રીતની આ તૈયારી કરીને આજે અમે ડાળો લાવી રહ્યા છે ને ડાળો લાવીને રોપણ કરીને આજ આખી રાત ચાલુ થાય એટલે સવારે ત્રણ વાગ્યા પછી પૂરું થઈ જશે આ મેળાનું.
છે. અમે આદિવાસીનો મેળો ઉજવીએ છીએ. સંસ્કૃતિ તરીકે ત્રીસ વર્ષ પહેલાં, સાઠ વર્ષ પહેલાં આ મેળો ઉજવવામાં આવ્યો હતો. અત્યારે અમે આ પેઢીમાં ઉજવીએ છીએ. આજે ડાળો લેવા ગયા છે, તે આવશે ત્યારે રોપવામાં આવશે. અમારી સંસ્કૃતિ છે, જે પહેલાં કરતા હતા તે અત્યારે અમે કરીએ છીએ અને અમારા આવતી પેઢી પણ આવી રીતે ઉજવશે એવી અમારી ઈચ્છા છે. યાદગીરી માટે અમે બહુ બધું જાણ્યું છે અને ગામના લોકો બી ખૂબ તૈયારથી અમે ઉજવીએ છીએ. આ અમારો ડ્રેસ છે, તે અમારે આદિવાસી સંસ્કૃતિ તરીકે જાળવી રાખીએ છીએ. આ ડ્રેસ અમારો આદિવાસી તરીકે ઓળખાય છે. આ અમારા ઘરેણા છે, ચાંદીના
શું શું પહેર્યું છે તમે? કયા કયા ઘરેણા?
હાર પહેર્યો છે આ ગળામાં ને હાંસળી પહેરવાની આવે છે ને કેળમાં કંદૂરો આવે છે ને પાયલ પટ્ટી આવે છે પગમાં.
સાડી છે. આ બધી અમારી
એ જ અમારી સંસ્કૃતિ તરીકે ચાંદીનું અમે પહેરીએ છીએ. આ અમારી આદિવાસીની ઓળખ છે.
ગામ ઓજડી. ઓજડી ગામે દેવની પેઢી બદલવા ગામના બધા ભેગા થયા, સાઠ સિત્તેર વર્ષ જેવા થયા. આ બધા ભેગા મળીને આ ગામ સાય કરવાની તૈયારી કરી છે. આજે છેલ્લો દિવસ છે, જાતર નાખવાની છે આજે. એમ તો એક મહિનોથી આગળ ચાલુ છે, પણ નવ દિવસ આજે થયા. એટલે ડાળો બધી રોપીને બધે ગામના બધા ભેગા, આજુબાજુ ગામના બધા ભેગા થઈને ઢોલથી નગારાથી નાચવાનું બધું કરશે. આ બાપ દાદા પહેલેથી દેવોનું પહેલું કરેલું, એટલે બધા પહેલેથી કરતા આવેલા, એટલે બળવા બધાને બોલાવીને દેવને બધી રાજી કરવાનું કરે કર્યું છે.
ગઈ રાત્રિના આજુબાજુના પંદરથી વીસ ગામમાં લોકો ઢોલ માંદલ સાથે કરમ અને કડાના ઝાડની પૂજા વિધિ કરી હતી. દસ ડાળીઓ કાપવાની કુદરત પાસે મંજૂરી માંગે છે, જે ડાળીઓને જમીન પર પડવા દેવામાં આવતી નથી અને આ ડાળીઓને વાજતે ગાજતે અખાડા સુધી લાવી ડાળીઓને સાત ફેરા નાચતા ગાતા રમાડવામાં આવે છે.
અને ડાળીઓની પૂજા વિધિ કરી ડાંગરની પૂંજ પાડી ડાળીઓને રોપવામાં આવે છે. જે બાદ સદીઓ જૂના દેવોના પાટલા અને માટલા ડાળીઓ આગળ સ્થાપના કરી બળવા દ્વારા આખી રાત ગાયના રૂપી કથા કરવામાં આવે છે, જેમાં ગામના લોકો એક જ પ્રકારના પારંપરિક વસ્ત્રો ધારણ કરી નાચગાન કરે છે અને વહેલી સવારે સ્થાપના કરેલ ડાળીઓને વાજતે ગાજતે નદીના પાણીમાં ડુબાડી વિસર્જન કરે છે. ગામની મહિલાઓ દેવોના લગ્ન લોકગીત ગાય છે. રિપીટ, ગામની મહિલાઓ દેવોના લગ્નના લોકગીત ગાય છે તો બળવા દ્વારા ગાયના રૂપી કથા કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. Bureau report, Nirman news.
બાવીસમી તારીખે જેતપુર માર્કેટ યાર્ડ બંધ રહેશે. મહત્વનું છે કે અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આ મહત્વનો નિર્ણય લેવાયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ